પેસેન્જર શિકાર આવ્યો કે ના આવ્યો છે? જવાનું આપણે અમદાવાદ જવાનું, કઈ જઈશું પછી?
ના, જવાનું તો હા, પણ હવે કાઢવા પડશે.
એ રિક્ષા પડશે આપણે, ડીઝલ ના કાઢવા પડશે કે?
હા, તો હું જોઈ લઉં, હાલો ને.
તો પછી જો જો જલ્દી જો ભાઈ, મોડું થાય.
ઓ જોઈ લો, પેસેન્જર કોઈ દેખાતું નહીં. હારું, શું કરશું?
બૂમો પાડો, બૂમો પાડો.
એ અમદાવાદ, અમદાવાદ, એ અમદાવાદ, અમદાવાદ, એ હાલો હાલો, અમદાવાદ જવાનું, અમદાવાદ આવવાનું, અમદાવાદ, અમદાવાદ.
અલે અમારે આવવાનું હે.
એ હા, બેસો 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 બેસો.
ચેલું ભાડું? અલે ફરા એમ ના બેસ્યો, ભાડું છે નહીં કયો.
એ ભાડું ભાડું પછી નક્કી કરીએ, બેસો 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 બેસો.
પાછા તમનું સારું રાખજો હો છોકરા.
એ હા, બેસો. એ હારો, એ ડ્રાઈવર ચાલુ કરો.
અલે આમાં બેસ્યો.
10-12 જણા લીધા. આવો આવો, થઈ જા થઈ જા, જા દો.
થઈ જાય ને આપડે.
ખબર નહીં પડતી લે,
ખબર ના પડતી, ઉપર
લે ખબર નહીં પડતી લે.
અલે પાવર વાળો કરી ઉભો રે.
હા, લે
પાવર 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 વાળો કરી તું હે.
લે, ખબર નહીં પડતી. આ શું આવું કર્યું? હા, ખબર નહીં પડતી લે.
આ શું કર્યું? આ શું કર્યું?
હા હા હા, ખબર નહીં પડતી,
હા, આ દેખાતું નહીં? આ ભાગતા નહીં?
ખબર નહીં પડતી. આ બધું શું આલે?
ઉભા રહો, ઉભા રહો, આવો, આવી દો.
હા હા, અલ્યા,
ભૂલ તમારી, અમન પકડો હોય.
આ પતરામાં તૂટી જતો હમણાં. હા
ગાડું આવડતું ને.
હા, પણ ખબર નહીં પડતી કે શું કોઈ અમને.
હમ દે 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 દે.
એ મેલ દો લ્યા.
પેલા દે પેલા ને.
બહુ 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 પાર કરતા હતા ના.
લે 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 આવો હો. હા.
તમારી તમે હમણાં આયા હતા,
એ
હે.
અમે રખવા આયા.
રવા દો, ના ના ના, રવા દો, રવા દો, લે રવા દો, લે લે રવા દો, રવા દો.
હવે કરશો પાવર કરશો પાવર કરો પા. તમારી ગાડી મોટી એટલે
લે આલે ભાઈ લાભુજી રાજા લાવો.
એ હારું હારું, રવા દો,
તમે
હા.
રવા દો.
ઉભા ઉભા.
લે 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 લાવો લે મોજો લે.
બે બે બે.
હારું હારું
હમણાં આવો, અડધો કલાકમાં જોઈએ પછી તમારે.
જોઈ લો, તમે આવો તમે.
હારું હારું, જોઈ લેજો. એ તો આવો ને ખબર પડે.
જોઈ લો, હોમ આમી જરા નાખી કે નાખતા જો ખાલી આમ.
લાવું ઉતરી ઉતરી લાવું પછી વાત તમારી.
હારું,
હા, પેલો અત્તર પૂરા ને એને ઓમ લાવો
એ
અરે હું
આખું તો.
હારું હારું, ગોડિયા
તું ગોડિયો
500 50 ભૂકા
ટેટા લાવું લે.
નાખે.
પેલા કેવા ટેટા કેવા ગોંડિયા ટેટા.
અરે અમે
હા,
પેલો હુતરિયો બોમ્બ.
555 લાયા છીએ, ખબર પડી જાય તમારે.
એ મિર્ચી મિર્ચી લાવીએ, હુતરિયા લાવીએ, હુતરિયા.
તમારું કોઈ નહીં આવે એટલે તમે આવો જ ખરા હમણાં ખાલી આમ
આવો બસ અડધો કલાક
સારું
હોમાં હોમાં ટેટા
ખબર પડે.
સારું, જોઈ લેજો.
નાખું. હોમી વાળા હી.
પાછું
સારું ભાઈ, જોઈ લેજો
હા
કરો, પાછું કરો.
તો. હલો,
જોઈએ તો.
એ સારું, જોઈ લો, એ જોઈ લો.
એટલે એ જો જો જોયું ને, જોયું ને, આ
સારું સારું
હારું, હમણાં આવો, અમે લઈને આવીએ.
તો ખાલી સેમ્પલ બતાવ્યું.
હાલ
સારું સારું, તો અમે બતાવશું.
હા હજુ ટેલર તો બાકી.
અમે બતાવશું. હાલ
હા હા તમે હમણાં આવો બરાબર,
સારું સારું, હેડો. સારું સારું.
હમણાં ના, હમણાં
હમણાં ખાલી અડધા કલાક પછી આવો.
હા, તમે આવો
ખબર પડી જાય.
છૂટો ટેટો નાખો આમ કરીને.
છૂટો હું નાખો, અમે
તો અમે નાખ્યું આમ
હા
ફૂકા.
છૂટો.
જોઈ લઈએ તો તમને.
સારું સારું,
હા
વાત કર,
ઓય વાત
બોલો બોલો.
વાત કર.
નહીં કઈ, હમણાં અડધો કલાક અમે ખબર
હા બોલો.
જો પાવર
હા,
પાડી દઈએ. હાલ
નહીં,
કોઈ વાત કરો, પાવર નહીં કરવાનો.
પાવર તમે નહીં.
પાવર નહીં, હમણાં
જો તારા ઘરમાં આવીને ટેટા
ભગા
ખબર પાવર હમણાં નીકળી જાય.
ફોડું તો શાંતિ રાખ.
સારું, આવીને જુઓ તો ખાલી, આવો તો ખરા.
જતા રહ્યો તાર હમણાં જોઈ લઈએ.
હું તો લાયા, હું તો લઈને આવ્યો.
તમે નેકળો, નેકળો.
અરે અમારે, અરે અમે લાયા, લ્યો બતાવ, ઉભા રહ્યો.
એ તો કશું લાય ને એટલે ટેટ્યુ લાય ને ટેટ્યુ.
કેટલું નહીં, હમણાં ભડાકા થઈ
હવે
અમને તો
ભડાકા પછી
હવે જોઈ
અરે જો અમે લાવીએ.
ખબર હમણાં આવો ચોકમાં.
હા,
તમે કોકની દિવાળી ના બગાડશે તો આયા બે
સારું સારું, હેલો મેળો.
આ દિવાળી છે એટલે જતા કર્યા છે તમારે.
લુખો તો છો બે.
અલે આ નહીં નહીં, આ ટેટુ આ તો મારો છોકરો હે ને એનો હાથમાં ફોડે.
હા, એ તો જોઈએ ને,
એ તો જોઈએ
એ તો
જોઈએ અમે.
પૂરા
જતો નહીં.
એમ નહીં, અમાર રિક્ષા ખર્ચો આલો પેલા.
સારું સારું.
રિક્ષા તો તમે ઉપર આયા હો,
અને આ ગાડીનો, એ આ ગાડીનો,
તમારે ગાડી નું આ તમે ખટારા શું થયું?
આમાં ગાડી
હા,
ખટારો નહીં.
આ તમારી બકરી શું થયું?
આ અમારી બકરી ને.
અલે આ બકરી, અલે આ જોત
અરે
આ શું બકરી
ખરા યાર.
અરે 3.5 લાખ રૂપિયાની ગાડી.
કહેવાય? ઓના બકરી કહેવાય.
આ તો
આ જુઓ,
એ બાજુ નહીં, ઉપર હેડો આવડે ના
ખટારો હે,
આ ઘોડો, અલે આ ઘોડો,
તો
આ ખટારો હે.
આ જુઓ, પણ આ શું?
લાય લાય, તું લાય, ખર્ચો લાય કહું,
હા, હા,
ભાઈ તમે ઉપર આવડતી ના તો કા લઈ લઈને આવો હો.
ખર્ચો લાય લે પેલા, ખર્ચો લાય, ખર્ચો લાય.
હા, ખર્ચો લે. એ કુના કહી લ્યા?
બાજુ
હા, કહી તું કુના?
ખર્ચો ખર્ચો નતો કીધો.
આવડતી ના કા લઈને નીકળી જાઓ.
લે નાહી જા ભાઈ, નાહી જા.
અને હમણાં મારી નાખવાનો હમણાં.
લે આ ઉપડો
લે આ
હમણાં આવો
ઉપડો ભાઈ.
ઝાપો લે.
હમણાં.
લે એ કુના કયો લે તમે ફરીથી? હા,
અરે હમણાં કંડક્ટર હમણાં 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 હાલ નહીં જોવા હમણાં.
બેને હંગાત પકડો, બેને પકડો,
અલે
દો
પકડો.
હોમા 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 હોમા.
એ ઓવન હાલ નહીં તો હમણાં જોઈએ આપણે.
હા યો ડોહા
પકડો લે, પકડો પકડો, હલવા જ નહીં દેવા,
લે
પાખો
હલવા જ ના દઉં. પકડો લે.
હારું હારું, હમણાં બોલે હળો.
બોલે
બોલતા નહીં હમણાં
હા
હારું હારું, હાલો.
તમે આવો. એ કંડક્ટર આવો હમણાં હમણાં હાખો હમણાં આવો અડધો કલાકમાં
હારું હારું, હમણાં જોઈ લેજો, જોઈ લેવું, જોઈ લેવું. લે
ઉપર આવી હજો.
જોઈએ છે હમણાં,
હારું હારું, જોઈ લેવું. હાલો,
પેલા ખર્ચો કાઢ તો હેડજે, ઓનો ખર્ચો કાઢ.
જોઈએ છે હમણાં.
હા, વાનો ખર્ચો કર પેલા તું.
ખર્ચો લાવ,
ઓના હું
હા,
ખર્ચો લાવ,
કોઈ થયું બતાવજો.
ખર્ચો નહીં, હમણાં હમણાં બતાવીએ છે.
ખર્ચો લાવ. સાઈડ
ચાવી હોય ના મળે, નીકળો હજી. પાછું કરો ગાડું તમારું,
ચાલી લે લાફો આપણે.
ગાડી પડી રહ્યા દે આપી.
પાછું કરો.
હારું હારું હારું, ઉપડો.
એ તો તમને હમણાં ટેટા મિયા ટેટા
હમણાં
હા, એ તો અમે જોઈ
ખાલી
હમણાં આવો, હમણાં આવો.
લઈએ. હાલો,
આ શું કર્યું મારું બેટું?
હા, પાછું કરો,
હા
હા,
પાછું કરો.
ખર્ચો લાય લે,
બાપુજી ડબ્બો મારે આપણે તો એમને.
ગાડી નાખશો ને.
ખર્ચો લાય. હવા ખાન નાખ, હવા ખાન નાખ. આગળ આવ
એ ઉપડો. એ
લે જતા રહો ને કે હમણાં હાલ રિક્ષા તમારે બધા લઈને જતો રહો પેલ બાજુ.
હમણાં જવડો તો જોઈ લેવું અમે. એ ડ્રાઈવર,
ના ના તમે લેતા ટેટા આવો.
આ નહીં, આ તમારે ટાયર જો, અમારે ટાયર જો.
એ ડ્રાઈવર, ચાલુ કરો, ચાલુ કરો, જોઈ લેવું.
હવે હાલ આમ દુકાન નીકળી નહીં.
એ ઉતરો, ઉતાર, એ ઉતર ને, ઉતાર. હા, કોને ગાડી પર બેહો તું?
લે માગશે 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 ને તો હમણાં તમને
હે લાવ, નહીં જવાનું, નહીં જવાનું.
ઉતરવાનું કરે.
લે કંડક્ટર વાળો ઉતાર ઉતાર ને કે હમણાં રિક્ષા બિક્ષા હવે બધું લઈને જતો રહે પેલ બાજુ.
હા, એ
હમણાં દારૂ તમારો લઈને યાર.
આ જો
એ વયોદા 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 હેડ.
માપમાં રે, માપમાં રે, માપમાં રે.
હા વયોદા.
માપમાં ને રિક્ષા ટાયર નો ટાયર જોવો,
અમાર આગળ આય,
એ
હંગાત આવશે 2 કિલોમીટર સુધી.
આગળ આય. લે જા જા નવાહી.
ઓ હોમુ જો ના. વયોદા વયોદા હેડ ચલ હેડ.
અલ્યા અલ્યા અલ્યા, વયો જાય એટલે.
એ પાવન નહીં.
હા.
વયોદા વયોદા રિક્ષા બિક્ષા બકરી લઈને ઉપર હેડ.
બસ ખર્ચો હાલ લેજે.
આ ખર્ચો તને મળી જા.
લા હાલ લે.
હા લઈ કાલે પરમ દિવસ આવજે તું.
હમણાં ભેગા થો, હમણાં ભેગા થો પછી વાત.
હોમો આવતો નહીં.
અલ્યા, હમણાં તો
હારું હારું
તારા મન્ના.
ટેટામાં વસૂલ કરી દઈએ.
હારું હારું. હે વયોદા હેડ
હાલો આપણે ટેટામાં હમણાં
અરે ભાઈ બે
વયોદા
જબ્બા વસૂલ, જબ્બા
તું
વયોદા હળો
માર્યા છે મારે.
અને બે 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 બે
હળો હળો.
હા.
એ હળો હળો.
હમણાં જોઈએ છે તો પેલા ભાઈ.
ખર્ચો લાવ લે. હા, એ તો આવી જજે તું.
કાલે પરમ દાડે,
અલ્યા અલ્યા, ના ઊંચું થતા તારા લ્યા.
અરે ભાઈ, આ નહીં બકરી તો ઊંચી થાય, આ તો ગાડું છે.
કાલે પરમ દાડે આવી જજે તું. લડો.
આ તો તા હું તા પેલી હે.
લાભુજી, હાલો.
હા, વાઘ કહેવાય વાઘ.
લા લા, એના જેવું કોણ થાય? આપણે દારો બગાડે, આપણી દિવાળી બગાડે.
જેવા મારે જબ્બા મારે જબ્બા
હેડો બેસ તું અંદર, અંદર બે.
મારે તો હોય ને પછી હમણાં
યાદી
આટલા
ભેગા થો પછી
જાય લે.
તને આલે પેલો હમણાં
વાત છે.
જોયું હે પાઇપ હે
હા,
હમણાં જો, હમણાં આવો પછી વાત છે તમારી.
પૂરી નાખે. હોય હવે હું પૂરી નાખે તો મને આમ આખું લે ઠાઠિયું
તમારી લ્યો,
ઠાઠિયું આમ લે, આમ ઠાઠિયું
પાછું પાડે, પાછું પાડે.
લેવું વાળી કાઢી પાછું પાડ લે.
પાછી નહીં પડે.
એ બકરી પાહી કર બકરી
પાછું પાડ ને માં હમણાં વલ્લા એમાં
પાહી કર બકરી.
પાછું પાહો
એ આ જજે, તારે લેવું હોય તો આવી જજે.
મારે.
આ તો નહીં બોલતા એટલે ના કઈ ભૂકા ખાઈ હું તો ખબર હે ને, આપડે હાથો ના છૂટા હે કેવા વછોડ્યા હે ને પડી જાય પછી.
હા, સાચી વાત હે. હા, જેવા મારે. હા હા હા
આ તો તાણે લાભુબાની વાત
હા હા, જેવા મારે જબ્બો મારે આવું.
હાથમાં ટેટા ફોડી અમે હાથમાં.
હા,
ચાલો, હા ભાઈ, આપણું ઘરે આવી ગયું. દો હા, આપણે ટેટા ફોડવા નહીં જાઉં.
પેલા ડાળા વાળા હતા એમના હોમો ના લેડો ના નેડો.
હા હા, એમને ખબર પડે. બરાબર, હું અગરબત્તી લઈ લઉં.
હા, છોકરા કાના. હા, લઈ લે જલ્દી યાર.
હા, લઈ લે. એમને આમાં ટેટા ફોડવા. હા હા, તે લીધા.
લીધા ટેટા લીધા હે ને? મેં તો અરે ચેવા મરચી બોમ્બ
આ તમે પેલી ફૂંદડીઓ લીધી, બધી ફૂંદડીઓ.
ખોતરિયા બોમ્બ આ પડ્યા જો અંદર ખીચામ.
હાલે બધો ફોડવા, આમ કઈ ફોડવા.
હા હા,
હા, આમ કરી, આમ કઈ ફોડવાના. જો ફૂટ્યું.
પેલા રિક્ષાવાળા હે ને બતાવી દઈએ.
હા, એમના બધા સસુરિયત થવાના હે તો મને ખબર હ.
અને આપણો થઈ ગયો તો
હવે આપણા તો દેખા જાયગા.
અને આપણા સસુરે તા હતા લે
ના, આપણા પાસે તો નેના તો મોટા મોટા લાવ્યો છું.
એવું હે
હા, તો ગુચા કઈ જ નાખી મને
તાણ.
તો આ રિક્ષા વાળાનું આઈ બન્યું છે ને.
ખબર. હા, પૂરું હમો પડ્યો હતો ને પિક્ચર પૂરું.
હો હો, આપણા હોમું થતું હતું
લાવ લાવ.
હા, એ જ ને.
આપણા.
લ્યો, ફોડો ફોડો, થઈ સાહેબ, ફોડો.
એ આજો.
આઈ જાઓ રે, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ, તમને ખબર પડે.
આઈ જો, આઈ જો, ખબર પડે, આઈ જો, આઈ જો.
આઈ જાઓ.
આજો.
હા, સસુરી લે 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 લે
હા, લે. અરે અરે, લે છે હાલે તું દુકાન વાળો ચાલ આ
લે, આઈ જાઓ ભાઈ, હોમા મેડમ
જો આ છે હગાવાનું.
જો, ઈવન તો સસુરીઓ થવા માંડી.
ખબર પડે જો
જો, આ જો, અમાર જો ફૂટ્યું આ જો, ઈવન સસુરીઓ થઈ જાય, સસુરીઓ.
જો સસુરી થઈ જાય જો.
હટ!
તમારા સસુરિયો જ થાય એટલા ના ફૂટું ભડાકા ના થાય તમારાથી.
આમ બેઠા લે.
લો, અમારો જ થાય.
લેતી જા લે, લેતી જા લે.
એટલે આપણે તો લાયા આવું યાર, સસુરિયું થાય એમ.
અરે પેલા દુકાન પેટી નહીં વાળા પાસે તો પેલા ફોડી નાખી હમણાં હાલ.
લે લાવો, પેટી લાવો, પેટી લાવો. જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દિવાળી તરફથી અમારી આરજી હિન્દુસ્તાની ટીમ તરફથી તમને શુભેચ્છાઓ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, હેપી દિવાળી.
હેપી દિવાળી.